વિકાસની હરણફાળ ભરતા વિરમગામના પ્રથમ પ્રવેશ દ્વારે રાષ્ટ્રધ્વજ ફરકાવ્યા બાદ વિરમગામના દ્વિતીય પ્રવેશ દ્વારે શ્રી હનુમાન દાદાની વીસ ફૂટ વિશાળ પ્રતિમા તથા પંચમુખી હનુમાન ચાર રસ્તાના લોકાર્પણની ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનીએ. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના દેવથી દેશ, રામથી રાષ્ટ્ર જનચેતના અભિયાનના ભાગરૂપે વિરમગામ, માંડલ, દેત્રોજ અને નળકાંઠા મત વિસ્તારના લોકપ્રિય તથા ધર્મપ્રેમી ધારાસભ્ય શ્રી હાર્દિક ભરતભાઈ પટેલ આપ સૌને હાર્દિક આમંત્રણ પાઠવે છે. પૂજ્ય સંતોની ઉપસ્થિતિમાં શ્રી હનુમાન દાદાની વીસ ફૂટ વિશાળ પ્રતિમાનું લોકાર્પણ થશે. તો આવો આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનીએ. તારીખ દસ માર્ચ બે હજાર ચોવીસ, રવિવાર, સમય સાંજે ચાર કલાકે, સ્થળ પંચમુખી હનુમાન ચાર રસ્તા, વિરમગામ.